ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે ભૂમેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો ભૂમેશ્વર મહાદેવનું મંદિર પોરબંદર સોમનાથ હાઈવે પર કોરીખડાને પાટીએથી માત્ર 500 મીટરના જ અંતરે આવેલું છે. સુંદર પ્રકૃતિથી ભરપૂર વાતાવરણની સાથે આ જોઈ શકો છો, આ એના બહારના દ્રશ્યો છે. તો હવે આપણે ભૂમેશ્વર મહાદેવનું દર્શન કરીએ. તો આ ભૂમેશ્વર મહાદેવનો પ્રવેશ દ્વાર છે. ખૂબ જ સુંદર અને વિશાળ પટાંગણ છે. બહાર પાર્કિંગની પણ વ્યવસ્થા છે. અહીંના ઇતિહાસ પ્રમાણે આ જે વાવ છે તે ડેડા વાવ તરીકે ઓળખાય છે અને આ પગથિયાવાળી વાવ છે. અહીંના સ્થાનિક લોકોએ આ વાવને બંધાવી આપેલ છે એવું અહીંનો ઇતિહાસ છે. સુંદર મજાની અને ગુફા ટાઈપની આ વાવ છે. અત્યારે તો વરસાદના હિસાબે પાણીથી ભરપૂર છે. તો આ વાવ છે અહીંના સ્થાનિક ડેડા વાવના જે માણસો હતા તેના દ્વારા બંધાવી આપેલ છે. બાજુમાં જ આ ભગતની એક સમાધિ છે, તેમનો પણ ખૂબ મહત્ત્વનો અહીંયા ફાળો છે. બાજુમાં જ બીજા બાપુની સમાધિ છે કે જે અહીંની જગ્યાને જાગૃત કરનાર આ પૂજારી મહંત છે. તમે જોઈ શકો છો આજુબાજુના દ્રશ્યો. અહીંયા બાળકો માટે હિંચકા, લહરપટ્ટી જેવા સુંદર મજાના સાધનો છે. પારિવારિક સાથે આવવા જેવું અને સરસ રમણીય સ્થળ છે, જોઈ શકો છો. તો આ ભૂમેશ્વર મહાદેવનું પટાંગણ અને મંદિર છે. ચાલો બાપુ પાસે પણ આનો થોડોક ઇતિહાસ જાણીએ.
થોડુંક બોલો કેમેરામાં.
એનો ઇતિહાસ છે, આ ડેડા વાવથી નામ પ્રખ્યાત છે અને આ ડેડા નામના માણસોએ આ કૂવો ખોદાયો. એને વરસ થઈ ગયા 500 550. આ તે પછી આ ભગવાનની સ્થાપના થઈ એને આ 70 વર્ષ થયા. હવે એ ત્યાંથી પછી એક સાધુ આવ્યા, એને ભજન કર્યું, આ જગ્યાને ઉપાડી. પછી ઘણા સાધુ તો બદલી ગયા.
તો આ મંદિર આશરે 500 વર્ષ જૂનું છે. આ વાવ જે છે તે પણ એટલા વર્ષ જૂની છે અને ભૂમેશ્વર મહાદેવ એવું નામકરણ થયું. અહીંયા સીધો પવિત્ર સાધુઓ દ્વારા પવિત્ર કરેલી જગ્યા છે. પ્રવેશતાની સાથે જ સંકટ મોચન શ્રી રામ ભક્ત હનુમાનજીનું અતિ સુંદર અને દિવ્ય મંદિર આવે છે. તો ચાલો આપણે પહેલાં હનુમાનજી મહારાજના દર્શન કરીએ. તો બોલીએ શ્રી હનુમાનજી મહારાજની જય. હનુમાનજીના મંદિરના દર્શન કરી અને આ 500 વર્ષ જૂના શ્રી ભૂમેશ્વર મહાદેવના પટાંગણમાં જોઈએ તો સુંદર મજાની વ્યવસ્થા છે. આ મંદિર પોરબંદરથી પણ ખાપટ થઈ, બોખીરા ખાપટ થઈને પણ અવાય છે અને આ બાજુ સોમનાથ દ્વારકા હાઈવે પર કોરીખડાનું પાટિયું છે, ત્યાંથી માત્ર 500 મીટરના અંતરે જ સુંદર મજાનું આ મંદિર છે. તો ખાસ દર્શન કરજો. આ સુંદર મજાનું વિશાળ પટાંગણ છે. તો ચાલો આપણે ભૂમેશ્વર મહાદેવના દર્શન કરીએ.
તો અતિ દિવ્ય અને ભવ્ય શિવલિંગ છે. અત્યારે સંધ્યા આરતીનો ટાઈમ છે. બાપુ અત્યારે આરતીની તૈયારી કરી રહ્યા છે. તો સાથે સાથે આપણે આરતીનો પણ લાભ લઈએ. તો ભૂમેશ્વર મહાદેવના દર્શન કરીએ. બોલીએ શ્રી ભુમેશ્વર મહાદેવ કી જય. ખરેખર શિવ મંદિરો એટલે કે એક આધ્યાત્મિક પ્રતીક કે જે મનઃ શાંતિ આપે એવું ભવ્ય અને દિવ્ય મંદિર છે. સુંદર પ્રકાર પટાંગણ છે, પ્રકૃતિથી ભરપૂર. તો આ શ્રી ભૂમેશ્વર મહાદેવનું મંદિર છે. સ્વયંભૂ શ્રી ભુમેશ્વર મહાદેવ સુંદર મજાના શણગાર કરેલા છે. રુદ્રાક્ષની માળાઓ અત્યારે સંધ્યા આરતીમાં એમને અર્પણ કરાયેલી છે. તો આ ભૂમેશ્વર મહાદેવનું મંદિરનું દર્શન કરીએ. પોરબંદરથી માત્ર 8 કિલોમીટર થાય છે અને સોમનાથ દ્વારકા હાઈવે પર કોરીકડાને પાટિયાથી માત્ર 500 જ મીટર થાય છે. તો ચાલો ભૂમેશ્વર મહાદેવની આરતી કરીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી.